વડોદરામાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ. વડોદરા, તારીખ પંદર ઓગસ્ટના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે આજે સવારે આઠ વાગ્યા વાગ્યે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી, વડોદરા દ્વારા જાયન્ટ પરિસરમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ઉદ્બોધનમાં ડોક્ટર હિતેન્દ્રભાઈએ પર્યાવરણની જાળવણી માટે સૌને પ્રેરિત કરતા આગ્રહ કર્યો. પ્રસંગે કોર્પોરેટર શ્રી નૈતિકભાઈ શાહ, ફેડરેશન ત્રણ એના ડાયરેક્ટર જયંતભાઈ શાહ, કાર્યકારી પ્રમુખ દિલીપભાઈ ડાકોરકર, પૂર્વ પ્રમુખશ્રીઓ, હોદ્દેદારો, સભ્યો, મહર્ષિ અરવિંદ સ્કૂલના આચાર્ય, ટ્રસ્ટી, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા આમંત્રિતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શ્રી મહર્ષિ અરવિંદના જન્મદિવસ નિમિત્તે ઉપસ્થિત સર્વે દ્વારા તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. કાર્યક્રમ બાદ સર્વેને મીઠાઈ, વેફર્સ અને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું, જ્યારે વિદ્યાર્થીઓને ચોપડાઓ પણ આપવામાં આવ્યા. ચોકલેટના દાતા શ્રી સુભાષભાઈ દેસાઈ હતા. જાયન્ટ્સ ગ્રુપ દ્વારા ઉપસ્થિત સૌનો આભાર માનવામાં આવ્યો. કાર્યક્રમનું સંચાલન શ્રી જીગરભાઈ શાહે કર્યું. અંતે સૌએ એકબીજાને સ્વતંત્રતા દિવસની શુભેચ્છા પાઠવી હતી.